આજ આપણે જીમીના ગોમમાં કટ લેવા લઈને આવ્યા હતા, બરાબર? તો બધા ભેગા થઈ ગયા છે, જોઈ લ્યો. જીમીનો વિરોધ કરવા આવી ગયા છે બધા માણસો.
પેલા કટ નાખો એકલા કૂતરાનો, બરોબર? એ આ રસ્તેથી, આ રસ્તે પેલા કૂતરાને કટ લઈ રહ્યો, પછી ચેડે ચેડે અમે છે ને એટલે અમારો કટ લઈ રહ્યો, બરોબર? પછી તમે કેમેરો રાખો આ મકા, પછી કૂતરાને દોડાવો તમે આડો, એટલે ફૂમતઈને આ મકા આવશે કૂતરાને જોઈને, બરોબર?
એ પેલા આવવાના
પછી તમે કટ લો ખોમેથી, એટલે કૂતરો આવી જાય આમ કાતે ફૂમતઈને દોડી પાછા આવે આમ કાતે હા હા, બધા આ પેલા કૂતરાને કટ લઈ રહ્યો,
કૂતરા ચેડે તમે લેવા. પેલા કૂતરાનો કટ લઈ રહ્યો તો
એકલો દોડતો કટ ખાલી, અને ચેડે ચેડે અમે આવીશું.
ભેગા કૂતરો જતો રહે.
હલો, પછી એક ફૂમતાઈની નરીભાઈની નજર, કૂતરો આડો દોડ્યો ને એટલે ફૂમતાઈ આવશે આ મકાન, ઈ કટ પટી ગયો. પછી તમે જતા રહો હોમે, એટલે હરીભાઈ ઓમથી નીકળી, અમે ચેડે આમ કૂતરો ઓમ જાય, એટલે અમે વાયકણ ઉભા રહી બહા કોઈન કહો તારી આ એ કૂતરા પાછળ જ પડ્યા છે એમ નતો એ ટાઈપ.
વેટાઈ જાય ને
વેટા તો ઊભું રહે દબ દઈને યાર, થોડા વચ્ચે જઈને ઊભું રહી.
વિના તું વરાગજે ખાલી હો. પેલો યાર ખાવાના કૂતરો પડે ગયો.
યાર
ભલે ટ્રાયલ બોલ નાખો.
ના ના,
એક વાર હમણાં મારી
એને જથ્થો વધારે છે. બોલાવજો તમે આકા.
જીમી જીમી, ચલો ચલો, કમ કમ કમ, ચલો ચલો, કમ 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 કમ.
વાહ જીમી જીમી ભાવ છોડી દે જલ્દી.
જીમી કમ કમ, જીમી ચલો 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 ચલો, કમ કમ કમ.
મસ્ત કટાય તાકતું તાકતું આવી ને.
હા, આખા ખારો લાગે.
એક જણો ઝોપા પર ચડી રહ્યો ને એક જણો તાળો મારેલો.
થોડા હેડો પછી નજર આવું છોડો.
થોડા હેડજો પછી.
એટલે તાળા મારેલા કૂદતા લેવાના.
એક જણા એક જણા ભાવ ઉતરતો લ્યો ને એક જણા રધે સડી રહેલો લ્યો, પછી આપણે સડી. હરીફા.
ઉભર તો મારતી.
આ જીમી આકડી થઈ ગઈ.
અરે ભાઈ હેડો. સ્ટાર્ટ.
લ્યા એ શું ધાર્યું છે લ્યા, શું ધાર્યું છે તમે લ્યા? ચમ બીવાઈ મારો છો કૂતરા થી લ્યા તમે? હે
બિયાતા નહીં, બિયાતા નહીં હરીભાઈ, અમે અમે એને પકડવા દોડો છો.
પણ તમારે પકડી શું કરવું છે લ્યા?
અલે સેવા કરવી છે યાર.
એટલે આપણે બતાવવાનું હોમ એ કોઈ પેણા રાજા કહી દીધું, કીધું એકાવન હજાર રૂપિયા તો કહી દીધું હોય તમે
તમારે કેવું કહી દીધું. હા, કે વાયન ખબર પડી ગઈ છે.
ભલે તમારે હોય
ભૂલી દો કટમાં એ તો મને એટલે
એટલે એવું નહીં, અમે તો હાથે કરીને હું તો દોઢાઈમાં બોલ્યો.
દેવાનું, વાઘુજી કશું કહેતા નહીં.
ના
ના હોય કહી
પછી આપણી
ના, ઓય
દેવાનું હોય.
વાત હેડ છે, દોઢાઈમાં બોલો પાછી વાત.
પછી વાઘાને તમારે કહી દેવાનું કે વાઘુજી અરે કૂતરા ચેડે પડ્યા છે.
હા હોય કહી દેવાનું તમારે.
વાયને એકાવન લેવા છે.
એટલે આવાથી હા પાડી દેવાનું હોય
પાર્ટનર એરું બહાર પાડી દેવાનું.
હા,
કણ.
હા,
તમે પાર્ટનર નહીં હોય, અરે વાઘુજી આમ જાય ને એટલે વાઘુજીને કઈ કહી દેવાનું કે અરે કૂતરા ચેડે પડ્યા.
લડો તુજને ભેગા કર્યા.
કઈ દેવાનું હતું?
ઓવા.
ઓવા, પાર્ટનર થવાનું.
કીધું પણ અવળ હવળ કીધું, અવળ હવળ કેવરાનું. વાઘે કીધું એવું વાઘાન ના કહેવરાય. હા, થોડો અવળ અવળ સવાલ વાયન કેવું પડે. હમ. જો આખી વાત અવળ હવળ થોડી થઈ ગઈ પેલા
મેં ચો કીધું? ચો વાતાવરણ થઈ
થઈ થઈ. હા, અરે આયા એટલે સીધું, અરે આયા એટલે જ.
મેં તો એમ પૂછ્યું કે તમે કૂતરા છેડ્યા એમ પૂછ્યું.
શું વાપર્યું?
એટલે શું વાપર્યું?
તમે જાણો છો ને લ્યા કૂતરાનું?
હા.
ખબર છે તમને આ એકાવન હજાર વાળી વાતની તમને ખબર છે?
ઓય ખબર છે. આ ઇનામ છે નહીં, અમાર ચાર જણાને જ લેવાનું છે. વચ્ચે પડતાય નહીં, નકર મજા નહીં આવે. મિનિટ ખેદાર.
હા.
ઘરમાં મનાડી હોય અને એના બચ્ચે કદાચ થઈને હોય ને નાના નાના, એને પકડ. ઓય કૂતરો પકડવાનો તારો કોમ નહીં.
વધારાની વાતો ના કરો.
હવે જો ભૂપતજી,
આ તો ખોટો રૂપિયો જ છે.
બધા છો ગામના, બરાબર?
હા. બોલો બોલો.
હગા ભાઈ તો નહીં કોઈ.
નમી નાખ્યો યાર, નમી નાખ્યો.
બધા વાઘ, બધા વાઘ.
પાછળ દે, આકાશનો હોમે મેળવો પડશે.
રૂમાલ પકડો, આકાશના આગળ મેલો પડશે.
જા તું હોમે જતો રહે.
ગાડી ઓઠે.
હું આગળ લેડીઝ ખાલી આમ
પાર્ટી આલજો ને.
હા હા,
આગળ વળંગમાં જતો રહો, વળંગમાં યા.
વળંગમાં જતો રહે. એ આપણે તૈયારી રહો ને.
પેલા આને દોડવાનું, અમારે ચેડ દોડવાનું હોય.
એ બકા, એ એ
એ સાઈડ સાઈડ, અંદર અંદર.
Ready ready.
ખબર ચેડે આઈ ઉભું ને
હોય
તો કાં તો તમારે આ બાજુ હોય તો આ બાજુ, કુકીરી બાજુ રહેજો. બરોબર, લાઈન આ બાજુ આવે ને તમે પકડી લેજો તરત.
હા હા, આ બાજુ આવશે.
બરોબર. હવે બોર્ડ મારો એટલે સીધું આકાશને તમે તમારી રીતે વાત કરો.
પેલી બાજુ જતો.
ના, એમનો તમારે જોડે જ આવશે.
સ્ટાર્ટ. હું શું કહું છું કે તમે બોર્ડ તો લગાવો છો, પણ ભૂલે ચૂકે તમારો કૂતરો અમારા ગામમાં આવી ગયો તો વાટામાં જતો રહ્યો તો પકડાવો.
હા, બોલો.
સ્ટાર્ટ. હું શું કહું છું કે તમે બોર્ડ તો મારો છો, પણ ભૂલે ચૂકે અમારા ગામમાં કૂતરો તમારો આવી ગયો તો વાટામાં જતો રહ્યો તો હાથમાં આબો કાઢો, કેમ કે અમારા ગામનો વાટો છે બહુ મોટો છે.
હા, બોલો. એવું એવું છે એમ ને?
હા,
અરે પણ અમારે કૂતરું તો ગોતું ને.
એ ઊભી રે.
બીજાને જોઈને હટી જાય પછી.
છેલ્લે છેલ્લે થોડું કર્યું આવું.
ચલો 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 ચલો.
સ્ટાર્ટ. ગામમાં કૂતરો હશે ને તો ચોઈ નહીં જાય, પણ ભૂલે ચૂકે જો વગડે જતો રહે તો હાથમાં આબો કાઠો, કેમ કે અમારા ગામનો વાટો છે ને બહુ મોટો છે. મને એવું લાગે છે કે તમારો પરસેવો મેચીને જ આવ્યો છે.
હા, એવું જ લાગે છે. ધીમે.
તમારું ભલો થાય તમારો. ઓહો, હું લાવ્યો તો. હા, શું છે?
અમે લાયા.
પટ્ટો પટ્ટો નીકળી જાય છે.
એ એ અરે નતું કીધું લે, કૂતરું તોય નહીં જાય.
ગણાઈ ગયો પટ્ટો.
કાંઈ નહીં નહીં, આખા વગડામાંથી ગોતીને લાયા અમે.
હા, છોડી મેલ્યો હમણાં આખા ગામમાં દોડજો.
આખે આખો મળદ.
હોભળો મારી વાત, આ ઉત્તરાયણનો તહેવાર છે, પતંગ કપાઈ ના આવે તૈડે લઈને તો પચીસ જણા દોડતા હોય તો પતંગ જેના હાથમાં આવે ને હીરો જ લઈ જાય.
અમે
તો પછી આ કૂતરો મારા હાથમાં આવ્યો છે.
ત્રણ હજાર વધી.
અડતાલીસ અડતાલીસ હજાર રૂપિયા ભાગમાં આવશે.
એ એટલે સો સો હજાર રૂપિયા ભાગમાં આવે, ત્રણ હજાર વધી.
શૂટિંગ ચાલુ હોય.
નહીં કર્યું, નહીં કર્યું, નહીં કર્યું, નહીં કર્યું.
હા, જુઠ્ઠું નહીં બોલવાનું અને આપણે દગો નહીં કરવાનો એકબીજાને.
હવે કૂતરા ચેડે દોડતે હાદુ વના સિવાય બીજું કૂતરું કરડ્યું છે ને તોય ગણાવશે નહીં. આ વાતની ખેડૂતની કમાન મજા થઈ જાહે. લે હડો, તમે કૂતરો લઈ જાઓ. હડો.
Number number.
અલ્યા, એ તો વિશ્વાસ છે એના ઉપર, ઈમાનદાર માણસ છે ઈ રે. રેડી.
તો જય માતાજી મિત્રો, આપણે જે કૂતરાવાળા ભાગ હતા બરાબર, કે કૂતરા ઉપર ઇનામ, તો એરા ભાગોનું આજ વેકન એન્ડ લાવ્યું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB Official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.